જે ભય છે, જે અંધકાર છે, જે અજ્ઞાનતા છે, જે અવિધા છે, આ બધાને દૂર કરવાનું છે.
અષાઢ પૂર્ણિમા એ જ દિવસે guru purnima શા માટે મનાવવામાં આવે છે? આ પ્રશ્ન.
તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? મારા vlog ની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે છે guru purnima, તો હેપી guru purnima. તો આપણે જવાનું છે ગુરુ પૂર્ણિમાના દિવસે કબીર આશ્રમે, અને અહીંયા આપણે મળવાનું છે સંત શ્રી કરસનદાસ બાપુ. અને અહીંયા આપણે બધું આયોજન જોવાનું છે, અહીંયા સેલિબ્રેશન કરવાનું છે અને આયોજન અહીંયા મોટું છે. તો આપણે આજે અહીંયા જવાના છીએ, પણ એ પહેલાં આપણે આજે કોલેજે જઈ આવી. પણ અહીંયા પણ એક સેલિબ્રેશન રાખેલું છે, અહીંયા પણ નાના મોટું ફંક્શન છે, તો અહીંયા આપણે કોલેજે જાય.
આજ મારી રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી ઓ જી ગુરુજી ઓ જી. હે સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ.
તો મિત્રો, હું પહોંચી ગયો છું કોલેજે અને આ છે આપણી ઓમ VVIM college. હવે અંદર આપણે પ્રોગ્રામ ચાલુ થઈ જાય ને જો ક્લિપ એકાદી લેવાઈ જાય તો ક્લિપ લઈ લેશું. તો મળી કોલેજમાં.
ગુરુજી ઓ જી. હે સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી ઓ જી ગુરુજી ઓ જી ગુરુજી ઓ જી ઓ જી.
મિત્રો, કોલેજે સેલિબ્રેશન પૂરો થઈ ગયો છે, તો હવે આપણે જાશું કબીર આશ્રમે. એકાદી ક્લિપ તો હું ઉતારી ન આવી ગયો, તો હવે આપણે જાશું કબીર આશ્રમે. અહીંયા હવે જઈને આપણે સેલિબ્રેટ કરીએ અને અહીંયા જે સત્સંગ જે પણ હોય આપણે સાંભળીએ.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કબીર આશ્રમ જવા માટે, એટલે થોડુંક જ આગું છે. તો હવે આપણે જાશું. તો આપણા ઘરે ડાયરેક્ટ ન ગયા ને ડાયરેક્ટ એને અહીંયા આવી ગયા છે સ્પેશિયલ વિડીયો તમારા માટે ઉતારવા. અહીંના તમને સીન દેખાડું હવે.
ગોવિંદ દિયો બતા. જય ગુરુદેવ. जाति न पूछो साधु की, पूछ लीजियो ज्ञान। जाति न पूछो साधु की, पूछ लीजियो ज्ञान। मोल करो तलवार का, पड़ी रहेगी म्यान कबीरा, पड़ी रहेगी म्यान। अरे काली कमली वाला मेरा यार है, काली काली कमली वाला मेरा यार है, मेरे मन का मोहन तू दिलदार है, काली कमली वाला मेरा यार है, काली काली कमली वाला मेरा यार है, मेरे मन का मोहन तू दिलदार है।
જે ભય છે, જે અંધકાર છે, જે અજ્ઞાનતા છે, જે અવિધા છે, આ બધાને દૂર કરવાનું છે. અજ્ઞાનતાથી પ્રકાશની તરફ જવાનું એક પર્વ એટલે guru purnima છે. પ્રથમ તો પાયો છે શીલ. આજથી 2600 વર્ષ પહેલા ભગવાન તથાગત બુદ્ધ થયા, એને પણ 5 શીલ આપેલા છે. ચોરી કરવી નહીં, જુગાર રમવો નહીં, દારૂ પીવો નહીં, માંસાહારી કરવી નહીં અને વ્યભિચારી કરવાથી દૂર રહેવું. તો આપણે મારવાડની અંદર બાબા રામદેવજી મહારાજ થયા, એને પણ કીધું ચોરી જારી પરહાનો મદમાંસ, દારૂ મત પીઓ, કરો ભક્તિ અલખની તમે જુગો જુગ જીવો. આ પ્રેરણા સદગુરુથી મળે છે. જે જે મહાપુરુષો આવ્યા એને પ્રથમ શીલ, શીલ છે સદગુણનો પાયો છે. માંસ આહારી માનવી પ્રત્યક્ષ રાક્ષસ જાણ, આ મહાપુરુષોની વિચારધારા છે. કૂતરાઓ માંસ ખાય છે, બિલાડાઓ માંસ ખાય છે, કાગડા કૂતરાઓ માંસ ખાય છે, કારણ કે એમાં વિશેષ પ્રકારની હોજડી રહેલી છે, વિશેષ પ્રકારના દાંત રહેલા છે અને એને એ કાચું ખાઈ જાય છે.
કી અપને અપને માત પિતા કી. મુદમંગલમય સંત સમાજ, યુટ્યુબ ઉપર જોઈ રહેલા અને અહીં આવેલા દેવીઓ, દેવતાઓ, સજ્જનો, બાળકો, મારા વતી આપ સૌને જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
આજનો આ શુભ પ્રસંગ guru purnima આ ભારત અને અન્ય દેશમાં પણ ઉજવવામાં આવે છે. આ એક મોટો તહેવાર છે. આપણા હિન્દુ સમાજની અંદર ઘણા તહેવારો આવે છે, છતાં એ તહેવારોમાં જો સર્વશ્રેષ્ઠ તહેવાર હોય તો આ ગુરુ પૂર્ણિમાનો છે, કારણ કે એ સાક્ષાત આપણા જીવનની સાથે વર્ણવેલો છે. તો guru purnima પૂનમ 12 મહિનાની 12 આવે છે, તો આ અષાઢના દિવસે, અષાઢ પૂર્ણિમા, એ જ દિવસે guru purnima શા માટે મનાવવામાં આવે છે? આ પ્રશ્ન થઈ શકે. અને એક બીજો છે કે આપણા વેદ વ્યાસ મહાભારતના રચયિતા, એમનો પણ
ગુરુજી ઓ
એમનો અષાઢ
ગુરુજી ઓ
સાથે
જી, ગુરુજી ઓ
મનાવો અને
જી, ઓ જી.
આ બધા તમને જોવા મળશે.
ગુરુજી ઓ જી, ગુરુજી ઓ જી, ગુરુજી ઓ જી, ઓ જી. હે સતગુરુ તમે મારા તારણહાર, હરિ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો ગુરુજી ઓ જી, ગુરુજી ઓ જી.
તો મિત્રો, બપોરના વાગી ગયા છે 2 અને આપણે સત્સંગ ને ફરાળ બરાળ બધું કરી લીધું. અને અમુક લોકો અહીંયા બેઠા છે બાબો પાસે, અમુક લોકો અહીંયા બેઠા છે અને અમુક લોકો અહીંયા વાંહે બેઠા છે. તો તમને સત્સંગ કેવું લાગ્યું જણાવજો, અને જો તમને આવો સત્સંગ ગમતું હોય તો હું બીજી વાર આના માટે vlog બનાવીશ.
અને મારા vlog ની અંદર નવા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી લાઈક શેર તો કરતો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.